જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાશિવરાત્રિ સ્પેશિયલ આજે હું અહીંયા તમારી માટે ત્રણ ફરાળી વાનગીની રેસીપી લઈને આવી છું. ત્રણે ત્રણ એકદમ નવી છે, તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કરી હોય, એક વખત ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. જે લોકો વ્રત નહીં કરતા હોય એમને પણ વ્રત રાખવાની મજા આવશે. તો એક તો મેં અહીંયા શક્કરિયાના નવા faradi vada તૈયાર કર્યા છે, બીજું મેં અહીંયા શક્કરિયાની ફરાળી નવી રીતે બનતી ખીચડી તૈયાર કરી છે. આ ખીચડી તો તમે સો ટકા પહેલાં નહીં ખાધી હોય, બહુ જ ડિલિશિયસ બને છે, એકવાર ટ્રાય કરજો. સાબુદાણાની અને મોરૈયાની ખીચડી પણ તમે ભૂલી જશો. ત્રીજું, મેં અહીંયા સાબુદાણા પલાળવાની કે બટેકા બાફવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જાય તેવા farali gota પણ તૈયાર કર્યા છે અને એ પણ ફટાફટ બની જાય છે, ડિલિશિયસ બને છે, એકદમ સોફ્ટ હોય છે, એકદમ તમે જો એકદમ પોચા બને છે અને ઝટપટ બની જવાના લીધે તમારો સમય પણ બગડતો નથી અને બધાને ભાવે તેવા બને છે. તો ફ્રેન્ડ્સ, આ ત્રણે ત્રણ ફરાળી વાનગીની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા છસો ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે અને શક્કરિયાને પાણીથી સારી રીતે ધોઈ અને પછી છોલી લેવાના છે. ફ્રેન્ડ્સ, આજની વાનગી એકદમ સરળ છે અને આપણા ગુજરાતી લોકોને ભાવે તેવી છે અને બીજી પણ ઘણી બધી ફરાળી રેસિપીસ મેં મારી ચેનલ પર પહેલાં પોસ્ટ કરેલી છે. હું બધાનું લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને ફરાળી વાનગીઓ જોઈ શકો છો. તો અહીંયા શક્કરિયા છે એ મેં આ રીતે છોલી લીધા છે અને હવે મેં અહીંયા એક કપ મોરૈયો લીધો છે, જેને ભગર પણ કહેવામાં આવે છે અને ઘણા લોકો સામો પણ કહેતા હોય છે. તમારે ત્યાં આ મોરૈયાને શું કહેવામાં આવે છે એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અને મોરૈયાને આપણે પાણીથી બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લેવાનું છે, જ્યાં સુધી તેનું પાણી ઉપરથી એકદમ સરસ ક્લીન ન દેખાય ત્યાં સુધી આ પ્રોસેસ તમારે રિપીટ કરવાની. તો મેં અહીંયા આ મોરૈયાને ત્રણ વખત પાણીથી સારી રીતે ધોઈ લીધો અને હવે હું તેને આ રીતે કુકરમાં ઉમેરી લઉં છું અને ત્યારબાદ જે શક્કરિયા છોલીને રાખ્યા છે તેને આપણે કટ કરીને ઉમેરીશું. તો આ રીતે થોડાક પતલા પીસ સમારીશું, જેથી કરીને એ મોરૈયા સાથે એકદમ સરસ બફાઈ જાય. આપણે અહીંયા શક્કરિયાને વધારે પાણીમાં નથી બાફવાના, આપણે તેને મોરૈયાની સાથે જ કૂક કરવાના છે. તો આને કૂક કરવા માટે આપણે અહીંયા પાણી માપ સાથે ઉમેરવાનું છે. તો એક કપ મોરૈયા સામે આ રીતે હું બે કપ જેટલું પાણી ઉમેરી લઉં છું અને આ રીતે હું તેને બરાબર પહેલાં ચલાવીને મિક્સ કરી લઉં છું અને ત્યારબાદ કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈએ અને ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીને આપણે બેથી ત્રણ વિસલ લગાડી લેવાની છે. હવે અહીંયા મેં વન ફોર્થ કપ જેટલા સિંગદાણા લીધા છે અને સિંગદાણાને આપણે આ રીતે બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું, જેથી કરીને સિંગદાણા એકદમ સરસ શેકાઈ જાય અને ઉપરની જે તેના ફોતરા છે એ એકદમ સરળતાથી નીકળી જાય. તો સિંગદાણા આ રીતે શેકાઈ જાય એટલે ગેસને બંધ કરીશું. થોડાક ઠંડા થાય એટલે તેના ફોતરા કાઢી લેવાના છે. તો અહીંયા જોઈ શકાય છે કે મેં સિંગદાણાના ફોતરા કાઢી લીધા છે. હવે આ સિંગદાણાને આપણે મિક્સર જારમાં ઉમેરી તેને અધકચરું વાટી લેવાનું છે. તો અહીંયા જોઈ શકાય છે કે સિંગદાણાને મેં આ રીતે અધકચરા વાટ્યા છે. કુકરમાંથી પણ પ્રેશર રિલીઝ થઈ ગયું અને જોઈ શકાય છે કે શક્કરિયા અને મોરૈયો એકદમ સરસ બફાઈ ગયો છે. આ ગરમ હોય એ સમયે ચમચાની મદદથી આપણે તેને આ રીતે થોડુંક થોડુંક મેશ કરીશું. ત્યારબાદ તેને એક મોટા વાસણમાં કાઢીશું અને થોડુંક ઠંડુ થાય એટલે આપણે હાથની મદદથી તેને આ રીતે લોટ બાંધીએ ને એ રીતે તેને સ્મૂથ કરવાનું છે. તો જોઈ શકાય છે કે જે મોરૈયાના દાણા છે તે આ રીતે હાથમાં ચોળવાથી એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને આ જે મિશ્રણ છે એ એક લોટ જેવું આપણે બનાવી લેવાનું છે. આ મિશ્રણ જે છે ને તે એ એકદમ સ્મૂથ હોવું જોઈએ. હવે ત્યારબાદ હું તેની અંદર આ રીતે ઝીણા સમારેલા બે લીલા મરચાં એડ કરું છું અને વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે હું તેની અંદર એક ચમચી સિંધવ મીઠું એડ કરું છું. તમે જે મીઠું ખાતા હોય વ્રતમાં એ લઈ શકો છો. અને ત્યારબાદ જે સિંગદાણાનો મેં ભૂકો કરીને રાખ્યો હતો તે મેં ઉમેર્યો અને ત્યારબાદ પાંચ ટેબલ સ્પૂન ડિસાનોના ડેસિકેટ કોકોનટ પાવડરને પણ તેમાં ઉમેરી લીધો છે. હવે અહીંયા મેં એક નાની ચમચી જીરું એડ કર્યું છે અને ખટાશમાં હું તેની અંદર એક લીંબુનો રસ ઉમેરી લઉં છું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર મેં ઉમેર્યો છે અને બે ટેબલ સ્પૂન હું તેની અંદર સફેદ તલ ઉમેરું છું અને એક ઇંચ આદુનો ટુકડો આ રીતે હું છીણ કરીને ઉમેરી લઉં છું. તમે અહીંયા ઈચ્છો તો આદું અને મરચાંને વાટીને પણ ઉમેરી શકો અથવા મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પણ ઉમેરી શકો છો. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરતી વખતે પણ આપણે તેને સારી રીતે મેશ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરીને એકદમ સરસ સ્મૂથ આપણું આ મિશ્રણ જે છે એ તૈયાર થઈ જાય અને આમાંથી આપણે જ્યારે વડા બનાવીએ તો આપણા વડા જે છે તે ઇઝીલી બની જાય. હવે હાથમાં આ રીતે થોડુંક તેલ લઈ લઈએ અને હવે આપણે વડા બનાવવાના છે. તો વડા બનાવવા માટે પહેલાં આપણે આ રીતે બંને હાથથી તેને સારી રીતે પ્રેસ કરીશું અને એક આપણે પહેલાં એકદમ સ્મૂથ બોલ તૈયાર કરી લઈએ. એકદમ સ્મૂથ હોવો જોઈએ આ બોલ, ફાટે નહીં એ રીતે. આ રીતે બોલ તૈયાર થાય એટલે હાથની હથેળી પર થોડાક સફેદ તલ મૂકીશું અને ઉપરથી પણ થોડાક સફેદ તલ આ રીતે ચોંટાડી આપણે બંને હાથની હથેળી વચ્ચે તેને આ રીતે પ્રેસ કરી અને વડો તૈયાર કરી લઈશું. તો જોઈ શકાય છે કે એકદમ ફટાફટ અને ઇઝીલી આપણે અહીંયા આ એક વડો તૈયાર કરી લીધો છે. આ રીતે સફેદ તલ લગાવવાથી ફ્રાય કર્યા બાદ વડા દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. અમારે ત્યાં વ્રતમાં તલનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે વ્રતમાં તલ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો.
બાકીના વડા પણ સેમ એ જ રીતે તૈયાર કરી લેવાના છે. પહેલાં આપણે બોલ બનાવી લેવાનો અને પછી સફેદ તલ ઉપર લગાવી અને આ રીતે વડાનો શેપ આપી દેવાનો છે. તો બધા જ વડા મેં અહીંયા આ રીતે તૈયાર કરી લીધા છે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું અને મીડિયમ ફ્લેમ ઉપર અહીંયા હું આ વડાને ઉમેરી અને ફ્રાય કરી લઉં છું. વડાને તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તેલ ગરમ હોવું જોઈએ અને વડાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના. ક્યારેય તેને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય નહીં કરવાના, નહીં તો આ વડા ફાટવાના ચાન્સીસ રહે છે. તો લગભગ ત્રીસ સેકન્ડ બાદ વડાની સાઈડને હું આ રીતે ફ્લિપ કરી લઉં છું. બંને બાજુ વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી બને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો આ રીતે ક્રિસ્પી થાય એટલે તેને પ્લેટમાં કાઢી લઈશું અને બાકીના વડા પણ આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે તમે બીજી બેચ વડાની ઓઇલમાં ફ્રાય કરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર હોવી જોઈએ અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તેને આ રીતે ફ્રાય કરીશું. બીજી બેચ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી અને હવે હું તેને પણ બહાર કાઢી લઉં છું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટા એવા ફરાળી વડા ઝટપટ તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફરાળી વડાની આ રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો અને વિડીયોને લાઇક કરજો. હવે બીજી રેસીપી હું અહીંયા શક્કરિયાની ફરાળી ખીચડી બનાવું છું.
તો સૌપ્રથમ મેં અહીંયા છસો ગ્રામ જેટલા કાચા શક્કરિયા લીધા છે. અહીંયા શક્કરિયા બાફવાની જરૂર નથી, બસ શક્કરિયાને પાણીથી સારી રીતે ધોઈ તેની ઉપરની બધી જ માટી કાઢી લેવાની છે અને બંને સાઈડથી પણ મેં થોડું થોડું તેને કાપી લીધું છે અને હવે આપણે આ રીતે તેને છોલી લઈશું. શક્કરિયા પાણીથી સારી રીતે ધોઈ પછી છોલશો તો તમારો હાથ પણ માટીવાળો નહીં થાય અને છોલાયેલું શક્કરિયું પણ માટીવાળું નહીં થાય અને શક્કરિયું ઝડપથી કાળું પણ નહીં થાય. તો શક્કરિયા આ રીતે છોલાઈ જાય ત્યારબાદ આપણે તેની છીણ કરવાની છે. તો આ મારી પાસે જે છીણી છે એમાં જે મોટી સાઇઝનું છીણ છે તેમાં જ હું છીણ કરી રહી છું. ખીચડી માટે આપણે છીણ તૈયાર કરવાનું છે, પણ છીણ થોડુંક મોટું હોવું જોઈએ એ વાતનું ધ્યાન રાખજો. જો આ રીતનું છીણ હોવું જોઈએ. તો આજની બેસ્ટ કોમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં તમને બતાવેલું છે. જો ફ્રેન્ડ્સ તમારે પણ તમારી કમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. હું ઓલવેઝ તમારી બધી જ કમેન્ટ્સ વાંચું છું અને શક્ય એટલી બધી કમેન્ટનો હું રિપ્લાય પણ આપવાની પૂરી કોશિશ કરું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા બે શક્કરિયાને મેં છીણ કરી લીધા છે અને આ છીણને આપણે પાણીમાં ઉમેરી લઈએ, કારણ કે શક્કરિયા જે છે એ ઝડપથી કાળા પડવા લાગે છે અને એટલે જ આપણે તેને પાણીમાં ઉમેરીશું. બાકીના બે શક્કરિયાને પણ મેં છીણ કરી અને તેને પણ આ રીતે પાણીમાં ઉમેરી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાણી કેટલું મેલું લાગી રહ્યું છે. તો આ છીણને મેં આ રીતે પાણીમાં ધોઈ લીધી છે. આ પાણી આપણે કાઢી લઈશું અને ત્યારબાદ તેમાં ચોખ્ખું પાણી ઉમેરીશું અને આ પાણીમાં આપણે છીણને પલાળીને રાખીશું. તો ખીચડીની આપણે બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી આ છીણને આપણે પાણીમાં રાખવાની છે.
અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલા મેં સિંગદાણા લીધા છે અને સિંગદાણાને આપણે અધકચરા આ રીતે વાટી લઈશું. મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું, આ રીતે વાટીને જ લેવાના છે અને અધકચરા જ વાટીને લેવાના છે. સિંગદાણાને આ રીતે અધકચરા વાટ્યા બાદ આપણે ફૂંક મારીને તેના ફોતરા ઉડાડી લઈશું અને બીજી બાજુ હવે આપણે ખીચડી બનાવવાની છે, એટલે પાણીમાંથી આપણે છીણ બહાર કાઢીશું અને છીણમાં જે પાણી હોય એ પાણી આપણે આ રીતે નીચોવી અને પછી તેને એક પ્લેટમાં મૂકતા જવાનું છે. અહીંયા પાણી પણ વધારે મેલું થઈ ગયું છે એટલે પાણી આપણે ફેંકી દઈશું અને છીણને આપણે આ રીતે પ્લેટમાં કાઢી સાઈડ પર રાખીશું. કઢાઈની અંદર મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા માટે મૂક્યું છે. ખીચડી હું ઘીમાં બનાવી રહી છું, તમે ઘીની જગ્યાએ તેલ અથવા બટરનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી તેની અંદર જીરું ઉમેરીશું અને જીરું આ રીતે સંતળાય એટલે આપણે તેમાં બે ટેબલ સ્પૂન આખા સિંગદાણા ઉમેરીશું. સાથે જ જે સિંગદાણાને આપણે ક્રશ કરીને રાખ્યા હતા એ સિંગદાણા પણ આપણે તેની અંદર ઉમેરી લઈશું. અને હવે આ બંને સિંગદાણાને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એકથી બે મિનિટ માટે સાંતળી લઈએ. સિંગદાણા સતળાઈ જાય એટલે આપણે તેની અંદર એક ઇંચ આદુનો ટુકડો આ રીતે છીણ કરીને ઉમેરીશું. આ ખીચડીમાં આદુની જગ્યાએ તમે સૂંઠ પાવડરનો ઉપયોગ કરી શકો છો, પણ આદુનો ટેસ્ટ વધારે સારો આવશે. ત્રણ લીલા મરચાં આ રીતે ઝીણા સમારેલા એડ કરીશું અને આઠથી દસ પાન આપણે તેમાં મીઠા લીમડાના એડ કરીશું. જો તમે મીઠો લીમડો ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. આદુ, મરચાં અને મીઠા લીમડાને આપણે એક મિનિટ માટે સાંતળી લઈએ. ત્યારબાદ આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. શક્કરિયા અંદરથી થોડાક સ્વીટ હોય છે એટલે મેં અહીંયા એક ચમચી ભરીને મીઠું એડ કર્યું છે અને બધું મિક્સ કર્યા બાદ આપણે તેની અંદર આ શક્કરિયાની છીણ ઉમેરીશું. જો તમે શક્કરિયાનો શીરો બનાવો તો તમારે તેને કુકરમાં બાફવા પડે છે, પણ શક્કરિયાની આ ખીચડીને કુકરમાં બનાવવાની જરૂર બિલકુલ નથી પડતી. કઢાઈમાં જ તે છથી સાત મિનિટની અંદર તૈયાર પણ થઈ જાય છે. તો શક્કરિયાની છીણ મેં ઉમેરી અને આ રીતે વઘાર સાથે તેને બરાબર મિક્સ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, તમારું નામ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને તમે કયા કન્ટ્રીથી આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કયા કયા કન્ટ્રીઝમાં વસી રહ્યા છે. એઝ ફોર એક્ઝામ્પલ, જો તમે ઇન્ડિયાથી જોઈ રહ્યા હોય તો તમારે કન્ટ્રી નામ ઇન્ડિયા લખવાનું છે. અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી આ રીતે થોડું થોડું કરી અને શક્કરિયાની ખીચડી ઉપર ચારે બાજુ સ્પ્રેડ કરીને આપણે છાંટીશું અને ગેસની ફ્લેમ આ સમયે પણ આપણે સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. આમાં વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. થોડાક પાણીથી જ આ શક્કરિયા એકદમ સરસ ચડી જશે અને ખીચડી આપણી ફટાફટ તૈયાર થઈ જશે. તો ઢાંકી દઈએ અને ત્રણ મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું.
તો અહીંયા ત્રણ એક મિનિટ થઈ ગઈ છે અને નીચેથી બળી ન જાય એટલા માટે એક વખત આપણે તેને સારી રીતે ચલાવી લઈશું. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. તમારે ખીચડીને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું. જો શક્કરિયા ચડ્યા ન હોય અને પાણી બળી ગયું હોય તો તમે એક બે ચમચી પાણી પણ ઉમેરી શકો છો. પણ અહીંયા ઘણું પાણી છે એટલે પાણી હું ઉમેરતી નથી અને ફરીથી ઢાંકી અને તેને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઉં છું. તો બાકીની અહીંયા ચાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તેની અંદર દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો શક્કરિયાની આ ખીચડી સ્પાઇસી હોવાની સાથે સાથે થોડી ગળચટ્ટી હોય તો ખાવામાં વધારે સ્વાદિષ્ટ બને છે. સાથે જ મેં અહીંયા થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે અને હવે આપણે આ બધું બરાબર મિક્સ કરી લઈએ. તો અહીંયા પાણી જે છે એ ઓલમોસ્ટ બધું બળી ગયું છે અને શક્કરિયા પણ એકદમ સરસ ચડી ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. તો આપણી ખીચડી તૈયાર છે અને ગરમા ગરમ આ ખીચડીને આપણે સર્વ કરીશું. આ રીતે તમે shakariyani khichdi પહેલાં નહીં બનાવી હોય, સો ટકા ગેરંટી આપું છું. અને છથી સાત મિનિટમાં આ ખીચડી તૈયાર પણ થઈ જાય છે, બિલકુલ વાર નથી લાગતી. જો તમે સાબુદાણાની ખીચડી બનાવતા હોય તો સાબુદાણા પલાળવાની ઝંઝટ પણ કરવી પડે, તેને યાદ પણ કરવું પડે, પણ shakariyani khichdi ફટાફટ ઇન્સ્ટન્ટલી બની જાય છે. જેટલી ઝડપથી આ ખીચડી બને છે ને દેખાવમાં પણ એ એટલી સરસ લાગે છે અને ટેસ્ટમાં તો તેનાથી પણ વધારે બેસ્ટ છે. તો આ ખીચડીને મેં લીલા ધાણા અને દાડમથી ગાર્નિશ કરી લીધું છે અને તમને બતાવી દઉં, વાવ, અમેઝિંગ shakariyani khichdi તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આ shakariyani ખીચડીની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો.
તો હવે અહીંયા નેક્સ્ટ રેસીપીમાં હું ફરાળી ગોટા બનાવી રહી છું, જેમાં મેં સાબુદાણા પલાળ્યા નથી અને બટેકાને બાફ્યા નથી. ઇન્સ્ટન્ટ ફરાળી ગોટા તૈયાર કરવાના છે. તો તેના માટે મેં અહીંયા અડધો કપ સાબુદાણા લઈ લીધા છે. સાબુદાણાને પલાળવાના નથી, આપણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું. તો કોઈ પણ મિક્સર જારમાં તમે ગ્રાઇન્ડ કરી શકો છો. હું અત્યારે આ ન્યુટ્રી બ્લેન્ડર જારની અંદર તેને ગ્રાઇન્ડ કરી લઉં છું અને તેનો અધકચરો અહીંયા પાવડર તૈયાર કરું છું. એકદમ ફાઇન પાવડર ગ્રાઇન્ડ કરવાની બિલકુલ જરૂર નથી. અને હવે આ સાબુદાણાને આપણે એક મોટા મિક્સિંગ બાઉલની અંદર એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે બે કાચા બટેકા લીધા છે અને આ કાચા બટેકાને આપણે આ રીતે રફલી ચોપ કરીને ન્યુટ્રી બ્લેન્ડરમાં એડ કરીશું. ઘણીવાર આપણે સાબુદાણાની પેટીસ બનાવીએ કે સાબુદાણાના બફવડા બનાવીએ તેના માટે આપણે સાબુદાણાને પલાળવા પડે અને બટેકાને બાફવા પડે અને તેમ છતાં પણ એના બફવડા ઘણીવાર તેલમાં ખુલી પણ જતા હોય છે. પણ આ સાબુદાણાના ગોટા એકદમ ઇન્સ્ટન્ટલી તૈયાર થાય છે અને તેલમાં ખુલવાના ચાન્સીસ તો બિલકુલ નથી રહેતા. અહીંયા મેં એક ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી બટેકાને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે. દહીં ઉમેરવાથી બટેકા ગ્રાઇન્ડ કરતી વખતે કાળા નહીં પડે અને આ રીતે
પાણી ઉમેર્યા વગર પહેલાં મેં ગ્રાઇન્ડ કર્યું અને હવે આપણે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા મેં અડધા કપ પાણીનો જ ઉપયોગ કર્યો છે. અડધા કપ સાબુદાણાની સામે અડધા કપ પાણીનો ઉપયોગ કરીને આપણે અહીંયા બટેકાને ગ્રાઇન્ડ કરી લીધા અને આ પેસ્ટને આપણે સાબુદાણા સાથે મિક્સ કરી લઈશું. તો શરૂઆતમાં તો સાબુદાણા અને આ બટેકાની પેસ્ટ આપણને એવું લાગશે કે આ બેટર એકદમ ઢીલું છે, પણ જેમ જેમ સાબુદાણા પાણીને એબ્ઝોર્બ કરશે તેમ તેમ આ મિશ્રણ જે છે એ ઘટ થતું જશે. હજી આ મિશ્રણ ધીરે ધીરે થોડુંક વધારે ઘટ થશે ત્યાં સુધી આપણે તેની અંદર મસાલા એડ કરી દઈએ. તો મેં અહીંયા ઝીણા સમારેલા ત્રણ લીલા મરચાં એડ કર્યા છે. વન ફોર્થ કપ ઝીણી સમારેલી હું તેમાં કોથમીર ઉમેરી રહી છું. જો તમે વ્રતમાં ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. બે ચમચી મેં તેમાં ખાંડ એડ કરી છે. ગળપણની સામે ખટાશનો ટેસ્ટ બેલેન્સ થાય એટલા માટે હું તેની અંદર અડધા લીંબુનો રસ પણ ઉમેરી રહી છું. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને અહીંયા વન ફોર્થ કપ જેટલા કાચા સિંગદાણાને વાટીને મેં એડ કર્યા છે. ત્યારબાદ આપણે તેની અંદર બે ચમચી સફેદ તલ ઉમેરીશું. આ ફરાળી ગોટામાં મરચાં, ખટાશ અને ગળપણની સાથે આદુનો કોમ્બિનેશન પણ એકદમ પરફેક્ટ લાગે છે, એટલા માટે હું તેની અંદર એક ઇંચ આદુનો ટુકડો આ રીતે એકદમ ઝીણું છીણ કરીને ઉમેરી લઉં છું. ત્યારબાદ આપણે અહીંયા અડધી ચમચી સિંધવ મીઠું ઉમેરીશું. અહીંયા તમે વ્રતમાં જે મીઠું ખાતા હોય એ મીઠું તમે આમાં એડ કરી શકો છો. અને અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું. સાથે જ હું તેની અંદર અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ પણ એડ કરી રહી છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે તેની જગ્યાએ લીલા મરચાં વધારે એડ કરી શકો છો. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોયું હશે કે પહેલાં આપણું બેટર કેટલું ઢીલું હતું અને ધીરે ધીરે તે આ રીતે એકદમ ઘટ થઈ ગયું છે અને એકદમ થીક બની ગયું છે. હવે અહીંયા જો તમને જરૂર લાગે તો એક બે ચમચી જેટલું પાણી ઉમેરી શકાય છે, મને જરૂર નથી લાગી રહી. અને હું આ રીતે આ મિશ્રણને સારી રીતે બાઉલમાં ફેલાવી અને ઢાંકીને દસેક મિનિટ માટે રેસ્ટ પર રાખી લઈશ. આ બેટરને આપણે થોડીવાર માટે રેસ્ટ પર રાખીશું ને તો સાબુદાણા થોડાક સોફ્ટ પણ થશે અને ભજીયા આપણા એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે અહીંયા એક ચટણી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન વાટેલા કાચા સિંગદાણા ઉમેર્યા છે. બે લીલા મરચાં આપણે તેમાં એડ કરીશું અને ચાર ટેબલ સ્પૂન આપણે અહીંયા ટોપરાની છીણ પણ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા વન ફોર્થ કપ એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલું દહીં પણ એડ કર્યું છે. સાથે જ આપણે તેની અંદર થોડાક લીલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ હું તેની અંદર સ્વાદ પ્રમાણે અડધી ચમચી સિંધવ મીઠું એડ કરી રહી છું. ત્યારબાદ આપણે તેની અંદર વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીશું અને આ બધું જ આપણે ગ્રાઇન્ડ કરી લઈએ અને એકદમ ટેસ્ટી એવી આપણી ફરાળી ચટણી તૈયાર કરી લઈએ. તો અગારોનું આ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો.
તો અહીંયા એકદમ ટેસ્ટી એવી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ફરાળી ચટણીમાં આપણે કોઈ પણ પ્રકારનો વઘાર કરવાની જરૂર નથી, કારણ કે આપણે જો રાઈનો વઘાર કરીશું તો તમે ફરાળમાં આ ચટણી ખાઈ નહીં શકો, એટલે વઘાર વગર જ આપણે આ ચટણીને આ રીતે રાખીશું અને વઘાર વગર પણ તે સ્વાદિષ્ટ જ લાગે છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે આપણે ગોટાનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં છે. આમાં કોઈ પણ પાણી ઉમેરવાની જરૂર મને નથી લાગી રહી અને આ રીતે જ આપણે હાથમાં થોડાક નાની સાઇઝના ગોટા આ રીતે તૈયાર કરીશું અને ડાયરેક્ટ આપણે તેને તેલમાં પાડતા જઈશું. તો અહીંયા મેં કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ જે છે એ ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ ગોટાને તેલમાં ઉમેરતા જઈશું. આ ગોટાને ફ્રાય કરતી વખતે એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાઈ ફ્લેમ ઉપર અને વધારે પડતા ગરમ કરેલા તેલમાં ગોટા ફ્રાય નથી કરવાના, નહીં તો એ બહારથી એકદમ ફટાફટથી લાલ થઈ જશે, કાળા થઈ જશે અને અંદરથી તે કાચા રહી જશે. એટલે તેલ થોડું ગરમ થાય એટલે આપણે ગોટા ઉમેરી લેવાના અને ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખવાની. ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ ઉપર કરી આપણે આ ગોટાને ફ્રાય કરીશું. એક કે બે મિનિટ થાય ત્યારબાદ જ તેને ઝારાની મદદથી આ રીતે ચલાવવાનું હોય છે અને તમે જોઈ શકો છો કે ગોટા જે છે એ થોડાક ગુલાબી કલરના થઈ રહ્યા છે. આ સમયે ઝારાની સાથે આપણે તેને થોડાક થોડાક ચલાવતા જઈશું અને બધી બાજુએથી એક સરખા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે આપણા ગોટા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આ ગોટાને ફ્રાય કરવા માટે ત્રણ મિનિટનો સમય લાગ્યો છે અને ત્રણ મિનિટમાં આપણા ગોટા એકદમ પરફેક્ટલી ફ્રાય થઈ ગયા છે. તો હવે આ ગોટાને આપણે પેપર નેપકિન ઉપર કાઢી લઈશું, એટલે વધારાનું જે તેલ છે એ બધું જ આ પેપર ઉપર આવી જશે. અને ફ્રેન્ડ્સ, બાકીના ગોટાને પણ આપણે સેમ એ જ રીતે ફ્રાય કરી લેવાના છે. આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. તો ગરમા ગરમ આ ફરાળી ગોટાને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. સાથે જ મેં અહીંયા થોડાક લીલા મરચાં પણ ફ્રાય કર્યા છે અને સાથે જ આપણે અહીંયા આ ગોટાને આપણી ફરાળી ચટણી સાથે સર્વ કરી લઈશું. તો કોઈપણ પ્રકારની વધારાની ઝંઝટ વગર, સાબુદાણા બટેકા પલાળ્યા વગર ફક્ત પંદર મિનિટમાં જ તૈયાર થઈ જાય તેવા આ ફરાળી ગોટાની રેસીપી તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરો. અને આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.